હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે હોળી સ્પેશિયલ શેકેલા ચણાની મીઠાઈ બનાવીશું. ટેસ્ટમાં તો બહુ જ સરસ આ મીઠાઈ બનશે અને બનાવવામાં પણ ઇઝી છે અને ગેસનો ઉપયોગ કર્યા વગર જ આ મીઠાઈ બની જશે. તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ ઘંટીને પ્રેસ કરજો, જેથી મારી નવી રેસીપીના નોટિફિકેશન તમારા સુધી પહોંચતા રહે. ચણાની મીઠાઈ બનાવવા માટે મેં શેકેલા ચણાનો ઉપયોગ કર્યો છે અને તેના છોતરાનો ભાગ હોય તે દૂર કરી લેવાનો. મેં છોતરા વગરના ચણાનો ઉપયોગ કર્યો છે અને જે મીઠા વગરના ચણા આવે તેનો જ ઉપયોગ કરવાનો. તો એક વાડકી ભરીને ચણા લીધા છે અને ચણાને આપણે મિક્સર જારમાં એડ કરીને તેનો પાવડર કરી લેવાનો. અને તે જ વાડકી ભરીને એક વાડકી ખાંડ લેવાની છે અને ઉપર મેં ચાર ચમચી જેવી ખાંડ લીધી છે. ઓછી લેવી હોય તો પણ લઈ શકાય. તો દરેલી ખાંડનો જ ઉપયોગ કરવાનો. અને હવે બે ચમચી ફ્રેશ મલાઈ લેવાની, જે દૂધ ગરમ કરીએ અને જે મલાઈ બને તે જ ફ્રે બે ચમચી ફ્રેશ મલાઈનો ઉપયોગ કર્યો છે. તેમાં અડધી ચમચી જેટલું ઘી એડ કરીશું અને વન ફોર ટીસ્પૂન જેટલો ઇલાયચી પાવડર એડ કરીશું, જેથી ફ્લેવર સરસ આવશે. અને ફક્ત ચાર પાંચ ચમચી જેટલું જ દૂધ એડ કરવાનું અને આ બધી જ વસ્તુને સરસ મિક્સ કરી લઈશું. તો એકદમ સારી રીતે જ મિક્સ કરવાનું. તો જો આ રીતે એકદમ સરસ મિક્સ કરી લેવાનું અને હવે તેમાં આપણો દળેલો ચણાનો પાવડર એડ કરી લઈશું. ખાંડ એડ કરી લેવાની. અને મેં અહીંયા આપણે એક વાડકી ચણા લીધા હતા ને, એટલે બે વાડકી ભરીને કોપરાનું છીણ લીધું છે. કોપરાના છીણનો ટેસ્ટ આ મીઠાઈમાં બહુ સરસ આવશે. અને એક વાડકી મિલ્ક પાવડર લેવાનો, જેથી આપણી મીઠાઈ મિલ્કી ટેસ્ટ આવશે અને ટેસ્ટમાં બહુ સરસ બનશે. તો બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું અને જેવો પૂરીનો લોટ બાંધીએ છીએ ને એ જ રીતનો આ લોટ તૈયાર થઈ જશે. તો જો દૂધની જરૂર પડે તો એકાદ ચમચી દૂધ કદાચ જરૂર પડે તો એડ કરવું પડે. જો અત્યારે મને થોડુંક આ ઢીલું લાગે છે એટલે બે ચમચી જેટલો હું કોપરાનું છીણ એડ કરી લઈશ. અથવા તો જો ચણાનો પાવડર પડ્યો હોય આપણે જે દળ્યો એ પાવડર પણ એડ કરી શકાય અને મિલ્ક પાવડર પણ એડ કરી શકાય. સારી રીતે બધું મિક્સ કરી લઈશું અને જો આ રીતનો લોટ તૈયાર કરી લેવાનો. તો જો આ રીતે આપણે પૂરી બનાવીએ એ ટાઈપનો જ લોટ તૈયાર થઈ ગયો છે અહીંયા. બસ આ રીતનો લોટ થઈ જાય એટલે લોટના આપણે બે લુવા કરી લેવાના, કેમ કે આ મીઠાઈ આપણે બે કલરમાં બનાવવાના છે એટલે એક સરખા બે લુવા કરવાના. જો બને તો એક સરખા જ લુવા કરી લેજો તો સરસ મીઠાઈ બનશે.
તો જો આ રીતના મેં બે લુવા એક સરખા કરી લીધા. એક લુવામાં આપણે ફૂડ કલર એડ કરીશું, તો રેડ ફૂડ કલર મેં એડ કર્યો છે, કોઈ પણ બીજો કલર પણ એડ કરી શકાય. ચાર પાંચ ટીપા કલરના એડ કર્યા છે અને સારી રીતે મિક્સ કરી દઈશું. તો મેં લિક્વિડ કલરનો ઉપયોગ કર્યો છે, પાવડર કલર હોય તો એનો પણ ઉપયોગ કરી શકાય. સારી રીતે મિક્સ કરી લેવાનું. જો આ રીતનું થઈ ગયું છે, તો હવે આપણે ચમચીની મદદથી જે આ બધું ચોંટેલું છે તેને પણ લઈ લઈશું આમાં. અને હવે મેં નીચે કપડું પાથરી લીધું છે અને ઉપર બટર પેપર લગાવી દીધું છે. વેલણને પણ ઘી લગાવી દેવાનું. બટર પેપર ના હોય તો પ્લાસ્ટિકનો પણ ઉપયોગ કરી શકાય. તો બટર પેપરમાં આપણે એક લુવાને વણી લઈશું અને નીચે આ રીતે કપડું રાખીશું જેથી આપણું બટર પેપર ખસી ના જાય. અને લાંબા શેપમાં વણી લેવાનું, લંબગોળ જેવું. થોડુંક લાંબુ વણાય ને પછી તેનો શેપ થોડોક ચોરસ જેવો આપતા જવાનું. તો જો આ રીતે જેટલું વણાય આપણને એમ લાગે કે હજી ફાટતું નથી ત્યાં સુધી આને વણી લેવાનું. એક વણાઈ જાય, જે કલર વગરનું છે એ મેં પહેલાં વણ્યું છે અને કલરવાળું ફરી બીજું વણી લઈશ. તો બેવ શેપ એક સરખા આવે તે જ રીતનું આપણે વણી લેવાનું. બેવ શેપ આમ સરખા વણાવવા જોઈએ. થોડુંક નાનું મોટું હશે તો ચાલશે, પણ બને તો ત્યાં સુધી આપણે સરખું વણવાનું. તો જો આ રીતના બેવ શેપ સરખા કરી લેવાના. મને થોડુંક આ જે કલર વગરનું છે એ થોડુંક નાનું લાગે છે તો એને હું થોડુંક પહોળું કરી લઈશ. અને આ રીતે વચ્ચે હાથ રાખવાનો અને બસ જો આ રીતે મૂકી દેવાનું ઉપર. બસ જો આ રીતે આપણે બટર પેપર લઈ લઈશું અને હવે એને રાઉન્ડ આપણે ફોલ્ડ ફોલ્ડ કરી લેવાનું. તો જો આ રીતે સરસ ફોલ્ડ કરી લેવાનું, એકદમ ફીટ ફોલ્ડ કરી દેવાનું જેથી સરસ શેપ આવે. અને આ રીતે કરીને પછી હાથની મદદથી આ રીતે વણી લેવાનું, એટલે થોડોક લાંબો રોલ થઈ જશે. તો જો હવે આ રોલને એક કલાક માટે આપણે ફ્રીઝમાં સેટ થવા માટે મૂકી દેવાનો. તો જો રોલ એક કલાક પછી સરસ સેટ થઈ ગયો છે. તેની ઉપર આપણે તમારે કોપરાનું છીણ લગાવવું હોય ડેકોરેશન માટે તો પણ લગાવી શકાય અને ચાંદીનું વરખ પણ લગાવી શકાય. મીઠાઈને આપણે કટ કરી લઈશું. તો પહેલાં એક બે ટુકડા ડિઝાઇનવાળા નહીં દેખાય, કેમ કે સાઈડ પરનું હોય એટલે આપણને ડિઝાઇનમાં નહીં આવે. એક બે ટુકડા કરશો પછી સરસ ડિઝાઇન આવી જશે. તો જો હવે સરસ ડિઝાઇન આવી ગઈ અને ધારવાળું ચપ્પુ હોય એનો ઉપયોગ કરજો તો સરસ કટ થઈ જશે. તો આ રીતે આપણે આખા રોલને કટ કરી લેવાનો, તો એકદમ મસ્ત મીઠાઈ બનીને તૈયાર થઈ જશે. તો જો કેટલી સરસ મીઠાઈ બની ગઈ ને. તો આ રીતે ચણાની મીઠાઈ તમે પણ જરૂરથી બનાવજો.
જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.